શ્વેતનગરી આણંદની પાસે જ કરમસદ આવેલું છે, જે સરદાર પટેલની ભૂમિ તરીકે ઓળખાય છે અને એમની પાસે સંદેશર નામનું નાનકડું એવું ગામ છે. આ ગામમાં પ્રીતમ સેવા સમાજ ટ્રસ્ટ સામાજિક તેમજ નબળા જે વર્ગો હોય એ લોકોને તમામ વર્ષોથી દાન, સહાય, મદદ કરતું આવ્યું છે. અને આ ભૂમિ એવી છે કે તેમાં અનેક લોકો બહાર વસેલા છે, એટલે કે એનઆરઆઈ છે, અને સમયાંતરે એ લોકો પોતાના ભૂમિનું, દેશનું ઋણ ચૂકવતા રહેતા છે. આણંદ નજીકના આ સંદેશરમાં આવેલા પ્રીતમ સેવા સમાજ ટ્રસ્ટને ગણેશ ચતુર્થીના દિવસે સ્વર્ગસ્થ હરમાનભાઈ ખોડાભાઈ પટેલ પરિવાર તરફથી રૂપિયા 25 લાખનું માતબાર દાન આપવામાં આવ્યું હતું. સમાજ સેવાના ઉમદા કાર્યમાં આર્થિક મદદ બદલ દાતાના સુપુત્ર શ્રી ઘનશ્યામભાઈ પટેલ, પુત્રવધુ જયશ્રીબેન પટેલનો આભાર આ પ્રસંગે વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રીતમ સેવા સમાજ ટ્રસ્ટને સેવાકીય કાર્યો માટે આ દાન અપાવવામાં જેમણે મહત્વની ભૂમિકા ભજવી છે એવા સ્થાનિક નેતા હિતુલભાઈ પટેલે જહેમત ઉઠાવીને આ કાર્ય સફળ બનાવ્યું હતું. વલ્લભ વિદ્યાનગર સંવાદદાતા કલ્પેશ ભટ્ટ, તિરંગા ન્યૂઝ ચેનલ તરફથી.